મને ધોળાનું સ્વરૂપ લીધું અને માગસર સુદ બીજને સોમવારે રસ રોટલીની નાત અમદાવાદમાં આખી નાગરની નાતને જમાડીને બહુચરમાનો જય જયકાર થયો.
નાદ તણી.
આ બહુચર છે સાહેબ. બહુચરનું સ્વરૂપ એ બાળકનું, બાળકીનું, નાની દીકરીનું સ્વરૂપ છે. બાલા, એને આપણે બાલા કહીએ, બાલાનું સ્વરૂપ છે. દીકરી રીઝે જલ્દી અને દીકરી રિસાય જલ્દી. એક્ઝેક્ટલી એવું જ છે આ માનું કે જો પ્રસન્ન થાય સાહેબ તો વિશ્વનો કોઈ વૈભવ, વિશ્વની કોઈ વસ્તુ એવી નથી કે જે તમારા ખોળામાં તમને ના આપે. પણ જો રૂઠી તો દુનિયામાં એવો કોઈ દરવાજો નથી જે તમને બચાવી શકે. આ પણ એટલું જ સત્ય છે. પણ મૂળ માતત્વ હોવાને કારણે સ્વાભાવિક છે કે એનામાં કરુણા હોય. એ બહુચરને યાદ કરી બે ચાર લીટીમાં, કેમ કે અત્યારે મને એવું ફિલિંગ આવી રહ્યું છે કે હું બહુચરાજી મંદિરમાં છું, એટલે આઈ આજ મુને આનંદ વાત અતિ ગણોમાં ગાવા ગરબા છંદ બહુચર માત તણામાં.
જય હો. માળી અળવે અળપણ વાળ છાયાણીમાં જોઈ પ્રતિપાળ જોઈ અમૃત વાળી માં.
જય હો. બે હાથે તાળી પાડો બધા. સ્વર્ગ મૃત્યુ પાતાળ વાસ સકળ તારો માં, બાળ કરી સંભાળ કર ઝાલો મારો.
માળી તો મુખ તન તો કોઈ કહે માં અરભગ માગે આટ નિજમાં કામન મહિમા.
હે માં, નહીં સભ્ય વસભ્ય કવિ કાળે જાણું માં, કવિ કહાવા કાવ્ય મન મિથ્યાણું.
માળી કુલજ પાત્ર કુશીલ કરમય.
જય હો, જય બહુચર.
મહેમે સરસ રટવા વિચર્યો માં.
મૂળ પ્રમાણે મન મન મિથ્યા માપીમાં, કોણ લહે ઉત્પત્ય વિશ્વ રહ્યા વ્યાપી.
માળી પરક્રમ પ્રોઢ પ્રબળ પણ પીછોમાં પૂરણ પ્રગટ અખંડ યજ્ઞ થકો એ છોમાં.
અર્ણવ ઓછે આત્ર અકલ કરી આણુમાં, પામું નહીં પણ માત્ર મન જાણું નાણું.
એ માળી રસના યુગ હજાર ચાર્યો માં ઈશે અંશ લગાર લઈ મન ધન માર્યો માં.
તેર માર્કંડ મુનિરાય મુખ માત્મય ભાખુમાં, જૈમિની ઋષિ જેવાય ઉર અંતર રાખું.
એ મારી અડગડ ગુણ ગતિ ગોત ખેલ કર્યો ન્યારો માં, માત જાગતી જો હળતો પારો માં.
માત જાગતી જ્યોત. જય હો, જય હો, જય હો.
જય હો.
બે પંક્તિ આ આનંદના ગરબામાં સંજયભાઈ બહુ પ્રખ્યાત છે. એક નિર્ધન ને ધન પાત્ર તું કરતા તું છે માં, અને રોગ દોષ દુઃખ માત્ર તું હરતા તું છે માં. માણસના જીવનમાં ગમે તેટલી કદાચ સમયની ગરીબી આવે, પણ જો આ આનંદનો ગરબો કરવામાં આવે, એ માણસ ધનવાન થાય છે. એવા અઢળક પ્રસંગો અમે અમારા જીવનમાં જોયા. અને બીજું, કદાચ કોઈ કાળ કર્મના કારણે કદાચ શરીરમાં કોઈ ગમે તેવો મોટો રોગ થયો હોય ને ડોક્ટર એમ કહે કે દુનિયામાં હવે આને કોઈ બચાવી નહીં શકે. હમણાંનો અમદાવાદનો એક પ્રસંગ છે કે અમેરિકાના ડોક્ટરે કીધું કે આ ભાઈને હવે કોઈ બચાવી નહીં શકે સાહેબ. આનંદના ગરબાના અભિમંત્રિત કરેલા પાણીથી વ્યક્તિ આજે જીવે છે અને તમારે જેમ આપણા બધાના જેમ અલમસ્ત સરસ જીવે છે. આ એ બહુચરની શક્તિ છે સાહેબ. અને બીજો, સેણ વિહોણા નેણ નેણા તું આપે માં, અને પુત્ર વિહોણા કેણ મેણા તું કાપે માં. અમારા ઉત્તર ગુજરાતમાં આ પ્રસંગ અમે બહુ જોયા સાહેબ. ભગવાન ના કરે ને કોઈને આંખોની તકલીફ હોય, આંખની બહુચર માની બાધા માને તો કેટલા બધા લોકોના આંખના રોગ મટી ગયા સાહેબ. ના જોતા હોય એવા લોકો જોતા થયા. બહુચર એટલે બોલવાની શક્તિ. આપણે ત્યાં અમારે ત્યાં બહુચરાજી મેઇન શક્તિપીઠમાં ચાંદીની જીભ ચડાવવાની પ્રથા છે. આમ તો શરીરના બધા અંગો, પણ ખાસ બહુચર માટે કે કોઈ નાનું બાળક બોલતું ના હોય, ખાલી બહુચરને એમ કહેવામાં આવે કે માં બોલતો થવો જોઈએ, 6 મહિનામાં બોલતો થઈ જાય છોકરો. અને પુત્ર વિહોણા કેણ, આ તો બહુ જવાબદારીપૂર્વક હું નિવેદન આપું છું આજે બેઠા બેઠા. કદાચ ભગવાને કૃપા તમારા ઘેર બાળકની ન કરી હોય, આનંદનો ગરબો કરવામાં આવે, તમારા ખોળામાં છોકરો રમતો હોય, એની ગેરંટી આપું બ્રાહ્મણ તરીકે. હા સાહેબ, એટલી બધી શક્તિ છે આમાં. એટલે સેણ વિહોણા નેણ મેણા તું આપે માં, પુત્ર વિહોણા કેણ મેણા તું કાપે.
મારી કળી કલ્પતરુ ઝાડ જે જાળે તે લડાવે લાડ પાળવી નાખે ને માં.
મામા નિર્ધન ને ધન પાત્ર તું કરતા તું છે માં, રોગ દોષ દુઃખ માત્ર તું હરતા તું છે.
હે હયર તરત સુખ પાર હાલ વિના ઇજરે માં.
ફિરજે બહુચર વાળ
ધ્યાન કરે નજરે માં.
કર દુર્લભ સુરલભ રહું છું છે વાડો માં, કર જોડી વલ્લભ કહે ભટ્ટ મેવાડો.
આજ મુને આનંદ માધ્યો ગણો માં
ગાવા ગરબા છંદ
બહુચર માત તણા.
એ ગાવા ગરબા છંદ બહુચર માત તણા.
મારી ગાવા ગરબા છંદ બહુચર માત તણા.
બોલો બહુચર
માત કી જય.
ત્યારબાદ યોગીની માતાનું સ્મરણ કરવાનું. બે હાથ જોડી આપણે પૂજન કરી રહ્યા છીએ. આ તો બહુચરનું નામ આવ્યું એટલે જરા મને.